અમદાવાદમાં કમોસમી વરસાદથી નુકસાની પણ જોવા મળી છે. અમદાવાદના ખેતીવાડી વિભાગમાં હરકત જોવા મળી કમોસમી વરસાદને લઈ અને ખેતીવાડી વિભાગ સજાગ થયું છે અને સર્વે કરવા માટે તેઓએ આદેશ આપી દીધા છે. અને સાથે જ કમોસમી વરસાદથી પંચાણું ટકા જેટલા પાકને કોઈ નુકસાન નથી પહોંચ્યું. મોટાભાગની કાપણી શરૂ થઈ ગઈ છે, જેને જોતા નુકસાની ઓછી જોવા મળી રહી છે અને હાલમાં સર્વેની કામગીરી માટે સૂચના આપી દેવામાં આવી છે.
ડાંગર પાકમાં લગભગ ક્ષેત્રીય સ્ટાફના જે પ્રમાણે અમને રિપોર્ટ મળ્યા છે તે પ્રમાણે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ પંચાણું ટકા જેટલી કાપણીની કામગીરી પૂર્ણ થયેલી છે. તો હાલના તબક્કે કોઈ ડાંગર પાકમાં કે અન્ય બીજા કોઈ પાકમાં નુકસાન જોવા મળેલ નથી. જે તારીખોમાં જે ભારે વરસાદની કે વરસાદની જે આગાહી છે એ બાબતને ધ્યાને રાખી અમે પ્રેસ not પણ આપેલી છે. તેમજ અમારા ગ્રામસેવક મારફત એ ખેડૂતોમાં મહત્તમ પ્રચાર પ્રસાર થાય તે બાબતે સોશિયલ મીડિયા મારફત પણ અમે માહિતી આપી રહ્યા છીએ એમાં. અને કોઈપણ પ્રકારે ખેતી પાકોને બીજા નુકસાન ન થાય એ પ્રકારે અમે પૂરતી ખેતીવાડી વિભાગ પણ તકેદારી રાખી રહ્યું છે.